કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
રાપરતાલુકાનાઆડેસરગ્રામપંચાયતનાંસરપંચ ગાયત્રીબા જાડેજા ને વર્ષ બે હજાર ત્રેવીસ ભાગ્યા ચોવીસ દરમ્યાન લાખો ની ઉચાપટ, ઘટ અને ગેરરીતિ આચરતા તેમને જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા તા. ત્રીસ ડિસેમ્બર ચોવીસ નાં રોજ સરપંચ પદેથી બરતરફી કરવામાં આવેલ ત્યારે તા. દસ જાન્યુઆરી પચ્ચીસ શુક્રવાર નાં સાંજે પાંચ વાગ્યા વાગે ઉપ સરપંચ અકબર સધીક ભટ્ટી ને જિલ્લા વિકાસ અધિકારીશ્રી નાં હુકમ મુજબ સરપંચ નો ચાર્જ આડેસર ગ્રામ પંચાયત નાં સભ્યો અને તલાટી સાહેબ ની હાજરી માં અકબર ભટ્ટી ને સરપંચ નો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. વસીમ સીધીક કોટવાળ રિપોર્ટર આડેસર. રાપરતાલુકાનાઆડેસરગ્રામપંચાયતનાંસરપંચ ગાયત્રીબા જાડેજા ને વર્ષ બે હજાર ત્રેવીસ ભાગ્યા ચોવીસ દરમ્યાન લાખો ની ઉચાપટ, ઘટ અને ગેરરીતિ આચરતા તેમને જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા તા. ત્રીસ ડિસેમ્બર ચોવીસ નાં રોજ સરપંચ પદેથી બરતરફી કરવામાં આવેલ ત્યારે તા. દસ જાન્યુઆરી પચ્ચીસ શુક્રવાર નાં સાંજે પાંચ વાગ્યા વાગે ઉપ સરપંચ અકબર સધીક ભટ્ટી ને જિલ્લા વિકાસ અધિકારીશ્રી નાં હુકમ મુજબ સરપંચ નો ચાર્જ આડેસર ગ્રામ પંચાયત નાં સભ્યો અને તલાટી સાહેબ ની હાજરી માં અકબર ભટ્ટી ને સરપંચ નો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. વસીમ સીધીક કોટવાળ.